નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 4ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ 4 આપણને આપેલો છે, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની અંદર જે ભાગ 4 આવે છે સ્વ અધ્યયન પોથીનો, એટલે કે આ સ્વાધ્યાય પોથીના દરેકે દરેક ભાગના વિડીયો અને પીડીએફ છે તેમના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 4 મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, ગુપ્ત સમય દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિહારો, ભવનો અને મંદિરો. બીજું, સ્થાપત્યનો સરળ અર્થ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાંધકામ. ત્રીજું, પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવવાની કલા એટલે? તો જવાબ આવશે વિકલ્પ બી, શિલ્પકલા. ચોથું, તમે ઓડિશાના પ્રવાસે જાઓ છો તો તમે કયા સૂર્ય મંદિરની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ બી, કોણાર્કનું. પાંચમું, ભીમદેવ પ્રથમના શાસનમાં ગુજરાતમાં નીચેનામાંથી કયું સ્થાપત્ય બન્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, મોઢેરાનું સૂર્ય મંદિર. છઠ્ઠું, તાજમહલ કઈ નદીના કિનારે આવેલો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, યમુના. સાતમું, પાટણમાં આવેલી રાણીની વાવ કોણે બંધાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, રાણી ઉદયમતીએ. આઠમું, મહમદ જાયસી તો પદ્માવત, તો ચંદ બરદાય, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પૃથ્વીરાજ રાસો. નવમું, પાટણ શહેર કયા પ્રકારની સાડી માટે પ્રખ્યાત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પટોળું. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યાયન પોથી જે છે 2025-26ની તે આવી ચૂકી છે અને આ જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપરથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે સ્વાધ્યાયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર તમને જે કરવાની મજા આવશે ને એવી કોઈ જગ્યાએ નહીં આવે, આપણી એ ખાતરી છે તમને. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને ખાલી જગ્યા કહેવાય તો સ્થપતિ. બીજું, ભારતમાં ઈસવીસન 700થી ઈસવીસન 1200 સુધીના યુગને ખાલી જગ્યા કહે છે તો રાજપૂત યુગ. ત્રીજું, ગુજરાતમાં સોમનાથ મંદિર ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે તો ગીર સોમનાથ. ચોથું, ગુજરાતમાં ખાલી જગ્યા કવિના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયો છે તો દયારામ. પાંચમું, મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર ખાલી જગ્યા દિશામાં છે તો જવાબ આવશે પૂર્વ દિશામાં.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો. રાણીની વાવને જોડીશું આપણે વિકલ્પ ડી પાટણ ગુફા સાથે. રુદ્ર મહાલયને આપણે જોડીશું વિકલ્પ સી સિદ્ધપુર સાથે. મલાવ તળાવને આપણે જોડીશું વિકલ્પ એ ધોળકા સાથે અને મુનસર તળાવને આપણે જોડીશું વિકલ્પ ઈ વિરમગામ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે, જવાબ આવશે સાચું. બીજું, રાણીની વાવ 7 માળની છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, શાહજહાંએ આગ્રામાં લાલ કિલ્લો બંધાવ્યો હતો, તો જવાબ આવશે ખોટું. ચોથું, મીનળદેવી સિદ્ધરાજ જયસિંહના માતા હતા, તો જવાબ આવશે સાચું. પાંચમું, ગુજરાતમાં પાલીતાણા ખ્રિસ્તીઓનું મહાન તીર્થધામ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, મને ઓળખો. એમાં પહેલું, ભારતના 12 જ્યોતિર્લિંગોમાં મારું સ્થાન છે, હું ગુજરાતનું દરિયાકાંઠે આવેલું છું, તો જવાબ આવશે સોમનાથ. બીજું, હું અમૃતસરમાં આવેલ શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠ સ્થાપત્ય છું, તો જવાબ આવશે સુવર્ણ મંદિર. ત્રીજું, હું વડનગરમાં પ્રસિદ્ધ સ્થાપત્ય છું, તો રુદ્ર મહાલય. ચોથું, હું વિશ્વની 7 અજાયબીમાં સ્થાન ધરાવતું ભારતનું સ્થાપત્ય છું, તો જવાબ આવશે તાજમહેલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. પહેલું, તમારે આરબ શૈલીના સ્થાપત્ય જોવા હોય તો કયા કયા સ્થાપત્ય જોશો? જવાબ, આરબ શૈલીના સ્થાપત્ય જોવા હોય તો મસ્જિદ, મકબરા અને રોજા જોવા જોઈએ. બીજું, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? અમદાવાદ શહેરની સ્થાપના ઈસવીસન 1411માં ગુજરાતના સુલતાન અહેમદ શાહે કરી હતી. ત્રીજું, કવિ જયદેવે કયો ગ્રંથ લખ્યો હતો? તો કવિ જયદેવે ગીત ગોવિંદ નામનો ગ્રંથ લખ્યો હતો. ચોથું, હુડો કોને કહેવામાં આવે છે? તો ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો જે વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે તેને હુડો કહેવામાં આવે છે. પાંચમું, તમે મુલાકાત લીધેલ ધાર્મિક સ્થળોના નામ જણાવો. તો મેં સોમનાથ, દ્વારકા, અંબાજી વગેરે જેવા ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી છે. છઠ્ઠું, ગુજરાતમાં કયા કયા ધર્મોના લોકો રહે છે? તો ગુજરાતમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, પારસી તેમજ બૌદ્ધ ધર્મના લોકો રહે છે. મિત્રો, ધોરણ 7ની આ જે સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને સ્વ અધ્યયન પોથીના એકદમ કલરફુલ સોલ્યુશનના પીડીએફ આપણી એપ્લિકેશન પર છે અને તમે હવે તો પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો મિત્રો, ધોરણ 7ની સ્વ અધ્યયન પોથી કોઈ પણ વિષય હોય, સામાજિક વિજ્ઞાન છે, ગણિત છે, ગુજરાતી છે, અંગ્રેજી, તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવી અને તેનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે, તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં આપો. પહેલું, ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો જવાબ, ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા તેના ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો છે, જ્યારે દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા તેનું શંકુ આકારના અણીદાર શિખરો તેમજ ગોપુરમ છે.
બીજું, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કઈ ઇમારતો બંધાવી હતી? તો જવાબ, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નવું નગર વસાવ્યું હતું. એ નગરમાં તેણે દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ, મુમતાજનો શીશ મહેલ વગેરે ઇમારતો બંધાવી હતી. ત્રીજું, મુઘલ યુગના સ્થાપત્યોના નામ આપો. તો મુઘલ યુગીન સ્થાપત્ય કલાના નામ નીચે પ્રમાણે છે. મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂનારૂપ દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો. બીજું, મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલ વિશાળ કિલ્લો, ફતેપુર સિકરીમાં અકબરે બંધાવેલ બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિસ્તીનો મકબરો, જામી મસ્જિદ વગેરે મુખ્ય છે. શેરશાહનો સાસારામનો મકબરો, મુઘલ સ્થાપત્યના સર્વોચ્ચ શિખરરૂપ શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે બંધાવેલ તાજમહલ, શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ટૂંકનોંધ લખો. એમાં પહેલું છે તાજમહલ. ઈસવીસન 1930માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહેલ વિશ્વની 7 અજાયબીઓ પૈકીની એક છે. તે મુઘલ સ્થાપત્યનું ઉત્કૃષ્ટ સર્જન છે. અદ્ભુત સૌંદર્ય ધરાવતો તાજમહેલ મુઘલ સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. તે દેશ વિદેશના પ્રવાસીઓના અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાર પછી છે બીજું સોમનાથ મંદિર. સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં આવેલું છે. તે હિન્દુ ધર્મના શૈવ સંપ્રદાયનું અત્યંત પ્રાચીન, ભવ્ય અને સુપ્રસિદ્ધ મંદિર છે. આજે પ્રાચીન મંદિરના જીર્ણોદ્ધાર રૂપે નવું મંદિર જોવા મળે છે. સોમનાથ મંદિર ભારતનું શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર છે. સોમનાથ મંદિરની પુનઃ નિર્માણની યોજના મુજબ ઈસવીસન 1951માં નવું મંદિર બાંધવામાં આવ્યું છે. તે ભારતના અત્યંત પવિત્ર એવા 12 જ્યોતિર્લિંગો પૈકીનું એક છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ કરો. એમાં પહેલું, ગુજરાતના મધ્યયુગીન સ્થાપત્યોના ચિત્રો એકઠા કરી અને ચિત્રોનો હસ્તલિખિત અંક બનાવો. તો અહીંયા પહેલું ચિત્ર જે છે તે રાણીની વાવ પાટણનું છે, બીજું છે તે સીદી સૈયદની જાળી અમદાવાદ છે, ત્રીજું છે તે મોઢેરાનું સૂર્ય મંદિર છે અને ત્યાર પછી છે અડાલજની વાવ. મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે આપણે સરસ મજાની પોટેટો બેચ લોન્ચ કરેલી છે અને આ પોટેટો બેચની અંદર તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે અઘરા વિષયો છે તેને તમે ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકશો. Recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, દરેકે દરેક પ્રકારની સુવિધાઓ તમને માત્ર ને માત્ર 499 રૂપિયાની અંદર દોસ્તો પ્રાપ્ત થવાની છે. મોબાઈલ નંબર છે આપણો 7046222254. તો જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ જે અથવા તો આ જે પોટેટો બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. પોટેટો બેચમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે.
ત્યાર પછી છે બીજું, તમારા વિસ્તારની આસપાસ આવેલા પાળિયા અને પીરની માહિતી મેળવો. તો પાળિયાની પરંપરા મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધુ જોવા મળે છે, જોકે ગુજરાતના અન્ય ભાગોમાં પણ તે જોવા મળે છે, જે તે વિસ્તારના ઇતિહાસ અને સંસ્કૃતિનો ભાગ છે. સુરતમાં એક વિસ્તારનું નામ પીર પાળિયા પણ છે, જે સાંસ્કૃતિક જોડાણ દર્શાવે છે. તો આવી જ રીતે અહીંયા જો તમે જોઈ શકો છો કે જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને મળી જવાના છે મિત્રો. તો જરૂરથી આ દરેકે દરેક પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. આ પીડીએફ જે છે એ તમને તમારી સ્વઅધ્યયન પોથીના લખાણ માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે તમારી જે આ પરીક્ષાઓ આવે છે પરીક્ષાઓ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે દોસ્તો મિત્રો. તો જરૂરથી ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથીની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો આ સ્વાધ્યાયન પોથી તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો મિત્રો. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ તમે મંગાવી અને મેળવી લેજો.